નમસ્કાર દર્શક મિત્રો, HIMMATNAGAR KHABAR news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. હિંમતનગર તાલુકાના સવગઢ, પાણપુર ગામ તથા બ્રહ્માણીનગર અને ધાણધા વિસ્તારમાં વરસાદી માહોલ થતાની સાથે જ રસ્તે રખડતી ગાયોમાં લંપી વાયરસ નામની બીમારી જોવા મળી. હિંમતનગર આસપાસના અમુક અમુક વિસ્તારોમાં ગાયોમાં શરીર ઉપર મોટા મોટા ફોડલાઓ પડી ફૂટી જતા હોય તેવી લંપી વાયરસ નામની બીમારીનો પ્રકોપ જોવા મળ્યો. સાબરકાંઠા હિંમતનગર સિટી ફરતા ગૌમાતામાં અસંખ્ય પ્રમાણમાં લંપી સ્કિન ડિસીઝના કેસો જોવા મળી રહ્યા છે, પરંતુ સાબરકાંઠા પશુપાલન ખાતાએ જલ્દીથી જાગી અને જેને નથી થયા તેમને વેક્સિનેશન કરવાની જરૂર છે અને જેને થયા છે તેમને એક જગ્યાએ રાખી પ્રોપર ટ્રીટમેન્ટ કરવા માટે જીવદયા પ્રેમીઓમાં માંગ ઉઠી છે. સાબરકાંઠા જિલ્લા પશુપાલન અધિકારીએ જાગી અને જલ્દીથી જલ્દી આની ટ્રીટમેન્ટ કરવાના તેમજ વેક્સિનેશન થાય તેવી જીવદયા પ્રેમીઓની માંગ છે. મંજૂર ખણુસિયા, HIMMATNAGAR KHABAR news, Sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.